નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ આપણા જર્જરિત કૃષ્ણાજી પુલ પાસે. દોસ્તો, ભુજની શું હાલત થઈ છે એ ખરેખર દુઃખદાયક વાત છે, જીવ બાળવાની વાત છે, પણ બતાવી દઈએ. આપણે તો ક્યાં અમે ફરક પડે છે, ગમે એવી હાલત થાય આપણે શું ફરક પડે છે. ભુજના હમીરસરની શું હાલત થઈ છે જોઈ લો દોસ્તો. દોસ્તો, એક વખત હતો કે જ્યારે આ રસ્તો કદાચ સૌથી ચોખ્ખો રહેતો, જ્યારે રસ્તો વહેતો હતો ત્યારે. અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા શું હાલત કરવામાં આવી છે, અહીંયા કેટલો કચરો છે. અને હમીરસરની પાળ જે ખરેખર એક આહલાદક જગ્યા હોય આપણા માટે, ત્યાં ગંદી વાસ આવી રહી છે અને એમાં ઉમેરો કરવા માટે અહીંયા મોટી એક કચરા પેટી મૂકવામાં આવી છે. મતલબ કે લોકોને અહીંયા કચરો કરવાનું લાયસન્સ આપવામાં આવ્યું છે. જોઈ શકો છો કેટલો બધો કચરો છે આ હમીરસરની પાળ ઉપર, કેટલી બધી કોથળીઓ છે, કેટલી બધી ગાયો રખડે છે અને આ જ જગ્યાએ ગાયનો ચારો પણ દેખાય છે. જોઈ શકો છો તમે, આ જગ્યાએ ગાયનો ચારો પણ દેખાય છે, એટલે કે અહીંયા ગાયનો ચારો પણ આપવામાં આવે છે. ગાયનો ચારો આપવાની મનાઈ છે, એવો તો કંઈ કાયદો છે, એવા તો કંઈ જાહેરનામા બારે પડે છે એવું છે, પણ એમ છતાંય આ હમીરસરની પાળ પાસે આ કામ કરવામાં આવે છે અને એ કારણે અહીંયા કને અનહદ ગંદકી થાય છે. એ ઉપરાંતની ગંદકી પણ તમે અહીંયા જોઈ શકો છો. આ બધી કોથળીઓ તમને દેખાઈ રહી છે, આ બધી લારીઓ, ગાડીઓ, ત્યાં કને ખાનારા લોકો હશે, ખબર નહીં આ શેની કોથળીઓ છે, કદાચ જોઈએ તો ખબર પડે. આ બ્રેડની કોથળીઓ છે, મતલબ કે અહીંયા જે કંઈ બ્રેડ બ્રેડ કંઈ વપરાતી હશે એની આ કોથળીઓ છે. એના ઉપરાંત બ્રેડના કટકા પણ છે જે કદાચ લોકો માછલીને નાખવા માટે આવતા હશે. આ શું હાલત થઈ છે હમીરસરની, કોઈનું પેટ નથી બળતું. કેવી પ્રજા થઈ ગયા છીએ આપણે, કોઈને પેટ નથી બળતું. આ આખી આખી પાળની શું હાલત કરી નાખી છે, કોઈને શરમ નથી. હમીરસરને વધાવવામાં પહેલો નંબર, વરસાદ આવે ત્યારે ઓગન જોવામાં ગીર્દી કરવામાં પહેલો નંબર, હૈસો હૈસો કરવામાં પહેલો નંબર. કેવા પ્રકારના નાગરિકો આપણે થઈ ગયા છીએ. અને અત્યારે આ હમીરસરમાંથી ગંદી વાસ આવી રહી છે, હમીરસરમાં ગટરનું પાણી જઈ રહ્યું છે, હમીરસરની પાળ ઉપર આટલો કચરો પડ્યો છે. કોઈ જ શરમ નથી આપણે લોકોને. ખરેખર આપણે લોકો આવા જ વહીવટને લાયક છીએ. જો તમારું પેટ બળતું હોય તો આ વિડીયો શેર કરજો, બાકી તો પાંખે કૂરો, આપણે તો ખબર જ છે, કોઈ જ વાંધો નથી.